આતંકવાદીને સીઆઈએસએફના જવાનો દ્વારા ઠાર મારવામાં આવ્યો હતો. રાજ્ય આતંકવાદ વિરોધી સુરક્ષા સારું ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું.
ભાવનગર એરપોર્ટ ખાતે સાંજે 6 વાગ્યે એન્ટી હાઈજેકિંગ મોકડ્રીલ યોજાઈ હતી. ત્રણ આતંકવાદીઓએ એરપોર્ટમાં ઘૂસી ત્રણ કર્મચારીઓને બંધક બનાવ્યા હતા, પરંતુ ચેતક કમાન્ડોના જવાનોએ મક્કમ મુકાબલો કરી બે આતંકીઓને જીવતા પકડ્યા હતા, જ્યારે એક આતંકવાદીને સીઆઈએસએફના જવાનો દ્વારા ઠાર મારવામાં આવ્યો. રાજ્ય આતંકવાદ વિરોધી સુરક્ષા સારું ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલનું આયોજન સફળતાપૂર્વક કરવામાં આવ્યું. સાંજે 6 વાગે વિમાન હાઈજેક કરવાના ઈરાદે ત્રણ આતંકીઓ કાર સાથે ભાવનગર એરપોર્ટ ઓફિસના એડમિન ગેટ પર પહોંચ્યા હતા. સિક્યુરિટી અટકાવતા અચાનક તેમણે બોમ્બ ફોડીને અંદર ઘૂસી ગયા અને ત્રણ કર્મચારીઓને બંધક બનાવ્યા, જેની જાણકારી surat એરપોર્ટ ઓથોરિટીને થતા તત્કાલ આ અંગેની વિગતો ભાવનગર શહેર પોલીસ, જિલ્લા વહીવટીતંત્રને કરવામાં આવી હતી. ભાવનગર પોલીસ, એસઓજી, સીઆઈએસએફ અને ક્યુઆરટી દ્વારા સમગ્ર એરપોર્ટને કોર્ડન કરવામાં આવ્યું. જિલ્લા પ્રશાસન વતી સિટી મામલતદાર શ્રી કેબી ચાંદલિયાએ તાત્કાલિક એરપોર્ટ આવીને કંટ્રોલ રૂમમાંથી આતંકીઓ સાથે વાતચીત કરી હતી, જેમાં આતંકીઓએ ધરપકડ કરાયેલ અને જેલમાં બંધ આતંકીને મુક્ત કરવાની એક હેલિકોપ્ટર તેમજ રૂપિયા 100 કરોડની ડિમાન્ડ કરી હતી. આખરે ચેતક કમાન્ડોએ તકનો લાભ લઈ આતંકીઓને જબ્બે કર્યા હતા અને તેમની પાસેથી ત્રણ AK-47 rifle કબજે કરવામાં આવી. આતંકવાદીઓના રાઉન્ડ ફાયરિંગ સામે કમાન્ડરોએ મજબૂતાઈથી મુકાબલો કર્યો. સર્ચ ઓપરેશન દરમિયાન તમામ ત્રણ બંધકોને સુરક્ષિત મુક્ત કરાવવામાં સફળતા મળી. મોકડ્રીલ દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર, સિટી પોલીસ દ્વારા એરપોર્ટથી નારી ચોકડી સુધી ગ્રીન કોરિડોર કર્યો હતો. એરપોર્ટની ફરતે પૂરતો પોલીસ બંદોબસ્ત, એરપોર્ટ પાસે ટ્રાફિક મેનેજમેન્ટ સરળતાથી કરીને મોકડ્રીલને સફળ બનાવી હતી. મોકડ્રીલમાં ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન, સિટી પોલીસ, SOG, QRT, LIB, fire વિભાગ, મેડિકલ ટીમ, એરપોર્ટ ઓથોરિટી અને રાજ્યની સંબંધિત ઓથોરિટીના અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.